અમદાવાદમાં Anchors meetup three point ઓનું ભવ્ય આયોજન, ગુજરાતભરના છાસઠ એન્કર્સની ઉત્સાહપૂર્વક હાજરી. પાવર પેક એન્કર દ્વારા Anchors meetup three point ઓનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું નેતૃત્વ ફાઉન્ડર એન્કર આકાશ, એન્કર રાહુલ અને એન્કર નિલયે સંભાળ્યું, જેમનું માનવું છે કે આજનો સમય એકબીજા સાથે સ્પર્ધાનો નથી પણ સહયોગનો છે. ગુજરાતના વિવિધ શહેરોમાંથી આવેલા છાસઠ જેટલા એન્કર્સે આ મીટિંગમાં ભાગ લઈ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. સાંજનું સંચાલન જાણીતા હોસ્ટ એન્કર એકતા અને એન્કર રવિન્દ્ર ચૌહાણે કર્યું, જ્યારે ઇવેન્ટના સુંદર ક્ષણોને ફોટોગ્રાફર વિડીયોગ્રાફર તરીકે યુક્તિ ઠક્કરે કેદ કર્યા. ઇવેન્ટને વધુ રંગીન બનાવવા ડીજે બોની અને જય પટનીએ મ્યુઝિકલ એનર્જી આપી, જ્યારે સુરક્ષાની જવાબદારી એસ્કોટ ઇન્ટેલિજન્સે સંભાળી. ઇવેન્ટને જાણીતી ઇવેન્ટ કંપની હસ્તમેલાપ વેડિંગ્સે સપોર્ટ આપ્યો હતો. આયોજનને સફળ બનાવવા માટે એન્કર સચિને ગ્રાફિક સંભાળ્યા તેમજ એન્કર માનસી, એન્કર નિષ્ઠા, એન્કર રોનક, એન્કર નંદિની અને એન્કર મેઘા જેવી સપોર્ટિંગ ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ મીટઅપનો મુખ્ય હેતુ કનેક્ટ યુનિટ કોલેબરેશનનો હતો.
એન્કર નિલય પારેખ. આમ તો હું કમ્પ્યુટર એન્જિનિયર છું, એક જાણીતી કોલેજમાં પ્રોફેસર છું, પણ સાથે સાથ એન્કરિંગ પણ કરું છું. મેનેજમાં કેવું છે કે જ્યારે ઇવેન્ટ આવે ને, જનરલ ઇવેન્ટ સાંજના જ હોય છે આપણે, તે વખતે મેનેજ થઈ જાય છે. અને અમારે ત્યાં કેવું સ્ટ્રક્ચર છે કે જ્યારે કોઈ ક્લેશ ડેટ હોય, જેમ કે આજની તારીખમાં હું બુકડ છું અને આજની તારીખમાં મને બે થી ત્રણ કે ચાર કે પાંચ ઇવેન્ટ વોટેવર આવે છે, તો અમે એ ઇવેન્ટનું જે પણ સ્ટ્રક્ચર છે, ડેટ, બજેટ, વેન્યુ, પછી મેલ ફિમેલ, લેંગ્વેજના બી બેરિયર હોય છે કે ક્લાયન્ટને આ જ લેંગ્વેજના એન્કર જોઈએ છે, તો એ વસ્તુ અમે પાસ કરીએ અમારા ગ્રુપમાં અને ત્યાંથી પછી જે અવેલેબલ એન્કર હોય એમને અપ્રોચ કરે અને પછી એમને ડાયરેક્ટ ક્લાયન્ટનો નંબર અથવા તેમની પ્રોફાઇલ મોકલીએ અને મેરિટ બેઝ છે, ક્લાયન્ટ will select કે એમને કોણ પસંદ આવે છે અને આવી રીતે આગળ કામ વધતું જાય છે.
ચેલેન્જીસ તમે ફેસ કરો છો?
આજકાલ એન્કર્સ એક જ ચેલેન્જ ફેસ કરે છે, જે છે ચાર્જિસ, કે લોકો બીજા એન્કર્સ ચાર્જિસ ઓછા કરીને ઇવેન્ટને લઈ લે છે. That is the main challenge in our industry. અને સેકન્ડ ચેલેન્જ છે પેમેન્ટ સ્ટ્રક્ચર, જ્યાં એન્કર્સ ઘણા એવા છે જેમને પેમેન્ટ્સ રિલીઝ નથી થતા ઇવેન્ટ પ્લાનરથી કે ક્લાયન્ટથી છ મહિના, એક વર્ષ સુધી પણ. તો એ બેઝ પર પણ અમારી કમ્યુનિટી કામ કરી રહી છે.
હેલો એવરીવન, હું છું anchor Mansi Thakkar. Apart from anchoring, I am anchor and model, and as Akash mention, I am also winner of Miss Gujarat twenty twenty five. અને જો આ કમ્યુનિટીની વાત કરીએ તો હું પાંચ વર્ષથી એન્કરિંગ કરું છું, બટ એન્કરિંગ ફિલ્ડમાં છે ને કોમ્પિટિશનની ભાવના બહુ હોય છે. જ્યારથી આ ગ્રુપ આવ્યું છે ને ત્યારે એક યુનિટીની ભાવના આવી છે. તો ડેટ્સ ક્લેશિસ થતી હોય તો તમને ઇન્ક્વાયરી આવી જાય અને તમને ડેટ મળી જાય અને આ- આનાથી બજેટ પણ એક ફિક્સ રહે છે કે એન્કર્સની એક જે ડિગ્નિટી મેન્ટેન થવી જોઈએ, એક ચાર્જ રેટ મેન્શન થવો જોઈએ, તો એ પણ ફિક્સ રહે છે because there is a unity. અને ક્લાયન્ટ્સને પણ ફાયદો થાય છે, કેમ કે એમને જેવા એન્કર્સ જોઈએ એ એક જણને કનેક્ટ કરે. ગ્રુપમાં અમારી પાસે સો જણ છે, એમાંથી અમને સારા એન્કર્સ મળી રહેશે. તો it's a win win for anchors as well as.